હે મારી કુળની કુળદેવી મારી ખોડલ કહેવાય છે માં, એના ગુસ્સા વગર પગલું ના ભરાય.
ભાવ માલ થઈ ગયો. આટલો મિલજો આપડે.
આ બંકાનો પગ પડ્યો છે ને, ઈકન તો શેખાવત ટોલ્યો હોય ને તો એ ઊભો ઊભો નાહી જાય. હજુ તો ખબર છે, પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા. આ બંકાનો પગ પડે ને એટલે ભાઈ કોઈનું ના આવે લ્યા. ચલો ઉઠાવો માલ, ઉઠાવો ચંદન, ઉઠાવો ફટફટ હેડો. ગાડી ભરી નાખવાની છે આજ,
ઉઠાડો આપણે માલ હેડો ભાવના અંગાત.
ગાડી લોડિંગ કરી નાખવાની છે આજ. ચલો ઉઠાવો.
તો કેવા લઈ જવાનો ભાવ?
ઓય થઈને ગદાવટમાં થઈને ઉઘડો કાઢી નાખવાનો શેરી લઈને. હું કીધું મારું હથિયાર લાય, લે બંદૂક લે,
હેડો તા 250 ભાવ તમને.
લાવ કોઠી લાવ. ચલો મેરે પીછે પીછે આવો.
એ એ ચિયા ચિલા એ
કોનો કા પાડા ભાવ?
એ ઉભા ઉભા એ
આ કોણ આવ્યો ભાવ?
એ કને પૂછી લાકડો કાપે બકા?
આબા રે
હા,
ઝુકેગા નહીં સાલા.
એ કને પૂછી લાકડો કાપે? કને પૂછી લાકડી કાપી? હપ, એટલે આ ગામનો સરપંચ છું હું.
ભાવ કણા હું પાવર કરે એ
આ ચંદનનું લાકડું અડવાની કોઈને તાકાત નહીં.
તું પાવર કરે હું કરી જોતો કે ખરો પેલા
એ ગામનો સરપંચ છું હું.
કણા હું પાવર કરી તું પેલા જો
કોણ છે?
તને ખબર નહીં હજુ.
અલ્યા ગામનો સરપંચ હું છું, મને ના ખબર કોણ છે?
એ કે ઝાપોટે એવડો કરી નાખીએ હમણાં જફનો ખોટો જો કા લે મને સમજાવ લે
કોણ? કોઈને અડવાની તાકાત નહીં. આજુબાજુના પટ્ટા મારું નામ વખણાય અને તું એકલ લાકડો કાપવા આવે છે.
ભાવ પાવર કરે હજુ તો. હ
હા, તમ બોલતો નહીં લ્યા.
એ બોલ છે એટલે તું એ નહીં બોલી ભાઈ.
પુષ્પા પુષ્પા પુષ્પરાજ
હા, એ પુષ્પા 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 કોઈ ના કઈ લાકડો મિલ બકા.
એક કઈ લાકડું નહીં મુકાય. ભાવ કે તો
પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
આ હું કે છે મને કોઈ ખબર પડતી નહીં બકા. આખું હું કે
કેશવ
બોલો ભાવ.
સમજા ઉસકો સમજા.
ચિયો કે શું લ્યા?
એટલે આ તને ખબર હે આની ભાવની?
હા,
તને હજુ ખબર નહીં, આમ જવા લેવાના.
અલ્યા ગોમનો સરપંચ હું છું.
એ એ ભાવ
એ કને કને પૂછી લાકડો કાપ્યો તમે એમ કહેજો મન.
એટલે
બંદૂક બંદૂક થી બીવરાવે ને બકા.
એક જ પડશે ને તો બીજી માગે નહીં.
મળી જાય તારો ભા હાય ને તો ખાલી બાજુ જઈ કાઈ ના જુતા નકા સાથીની ગોળી મારે ને તો ઉડો કાઈ ના જલે. હું હાથું કહું છું લે, તને ખબર છે હજુ?
અલ્યા અલ્યા 500 500 ગ્રામ તું બોલી છી, 500 500 ગ્રામ તો ઉપાડી ઉડા મુઠામાં. અને મોટી પુષ્પા વાળી ચોઈ નીકળી પડી.
પુષ્પા પુષ્પરાજ
એ ગામનો સરપંચ છું હું, ગામનો સરપંચ.
ઝુકેગા નહીં સાલા. સરપંચ હોય કે સરપંચ નો બાપુ હોય?
એ પોલીસ ના હમણાં હાલ કે ફોન ફોન કરે તો હમણાં પોલીસ આવશે. હમણાં એક હમણાં એક નહીં ઉભો રહો.
કેશવ
બોલો
તું આના કોઈ શીખે ભાઈ મારા આગળ ના મેલો.
જોયો લેતી ભાવનો પાવર જોયો?
भाव ना पावर तो मैंने देख लिया है, कोई बात नहीं, चलो देखता हूँ अभी तुमको.
હું દેખતા હું. એટલે
અલ્યા જોઈ લઈએ, તમારે જોઈ લઈએ. ગુજરાતી હિન્દી ના ખબર પડતી હોય તો ગુજરાતી બોલું.
બે વળગાડો હું તો કહું.
અલ્યા એ તારા જેવા શેખાવત તો ઘણા આયા ઘણા આયા અને જોઈ લીધા મુએ.
હા
એ એ આમાં આ પેલા તમે આવો મેલા વાટે હેડો.
હા પાવર ના કરે, હેડ હેડ જતો રહે.
તું જતો લે.
એ તો હું બતાવી દઉં. હા, તમે આટલી વખત
તારા જેવા તો બતાવનારા જતા રહે લે. આ પુષ્પા રામ ઝુકેગા નહીં સાલા.
થોડી વાર જો, ખાલી 2 કલાકની અંદર ગામનો સરપંચ હું છું. 2 કલાકની અંદર જુઓ, એક જ જો આમાં દેખાય તો મારું નામ સગનીય સરપંચ નહીં,
નેકા નેકા લે
સગનીય સરપંચ નહીં. લે જોઈ લઈએ હું.
નિકાલ
આવો ખાલી 2 કલાકની અંદર.
નિકાલ. પુષ્પા પુષ્પરાજ मैं हर किस झुकेगा नहीं साला. ચલો.
ભાવ બધા બહુ ગરમી કરી નહીં કોઈ.
અલે બંકા આગળ તો કોઈની ગરમી નહીં આડા, તને ખબર છે ખરી?
એ વાત તો સાચી,
હા, પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યા? ફ્લાવર નહીં, ફાયર હું मैं. પુષ્પા પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
સાચી વાત છે.
ભાવ પેલો આવ્યો તો એ ગામનો સરપંચ હતો, બહુ ખોટું બોલે આપડે.
અરે ખોટું તો બોલવાનું નહીં. અરે ટાઈમ આવે ને એટલે ખબર છે ને, આ બંકો <laughs> બમાયા વગર ના મેલા.
એ વાત તો સાચી હો.
એ ગમે તે હોય પણ મારજો. હા ઈવા કેશવ, લાખ રૂપિયાની વાત કીધી તું હો. મને લાગે છે અરે પોલીસ વાળાને બોલાવા નહીં.
હા હા, એવું જ લાગે છે.
મને 100% વેમ પડે છે. હું તો કરું છું આ માલ હે ને વાત કહું હોય
હા બરોબર, સાચી વાત છે.
<laughs> તાન પછી આ તમને ખબર છે પુષ્પા નામ સુન કે ફ્લાવર સમજે ક્યાં?
એ વાત તો સાચી.
<laughs> આ વાઘ એકલો બેઠો છે, કાફી છે. આ વાઘના ફાલ કેટલા પ્લાનો છે. ચલો ઉઠાવો માલ, હેડો.
ઉઠાડો.
ઉભું રહે જેવું નહીં.
હા હા,
હેડો ફટફટ ઉઠાવજો માલ, હેડો.
હા સાહેબ, આ બધો લાકડો કાપી લીધો, જોઈ લો.
કયો હતો?
આ એક લાકડું મેલ્યું નહીં, જોઈ લો ખાલી તમે.
સાચી વાત છે સાહેબ.
પાછો ગોઠતો નહીં આમ મારા હમું સરપંચ ના હમું બોલો, સરપંચ ના હમું, પાછો સરપંચ ના હમું પાવર કરે છે.
કોણ હતું? કોણ હતું?
ખાલી
હા,
હા,
કયો કે ઘરમાં ગાડી હાલત.
એ લગભગ છે ને, જોઈ લો તમે, આ બધો લાકડો એક લાકડું મેલ્યું નહીં.
આમ તો
સારી રીતે એને ઓળખું છું હું, તો ટેન્શન લે ઓળખું છું આ રીતે, એને ટેન્શન લેવાની કોઈ જરૂર નહીં તમારે.
ઓળખો તમે, ઓળખો ને. મળ્યું સાહેબ? કોઈ મળ્યું લે?
ના સાહેબ, માર કાપી નાખે બધો, બધો લઈ જાય.
બધો કાપી નાખ્યો.
એક કામ કરો, આ રે ગાડી હોય ભરાય ને સીધી સીધી જ ગામમાં જઈશ.
હા,
પેલા ગામમાં તમે ચેક કરી લ્યો, બરોબર?
ગોમાં જ તો ગોમાં પેલા ચેક કરી લઈએ.
ચલો હળો.
હા, સરપંચ કઈ સાઈડ ગણાય બોલો કે
આજુબાજુના પટ્ટોમાં આખા ગામમાં સરપંચનું કોઈ નામ નહીં રહેતું. આ પાછો સરપંચ ને બીવરાજો અને ગામમાં તો ભાઈ ફૂલ દાદાગીરી કરો.
કોણ? હા, કોણ?
એ રહ્યો, હવે તમને બતાવું,
હા, બતાવો.
ખાલી ઘર બતાવો,
આ બધો ઇલાકો જે છે ને એનો જ છે અને ગામમાં પુષ્પરાજ તરીકે ઓળખાયો.
હા હા,
ખાલી ઘર બતાવો.
સાહેબ જો આ પાછું બોર્ડે માર્યું હોય ને, જો એના ઇલાકામાં બોર્ડ માર્યો, જોયું?
સાહેબ, જોવો તો કઉ છું.
પાછો મને કે
પુષ્પા રાજ ઝુકેગા નહીં
પાવ મને કે ઝુકેગા ને પાવ આમ એક્ટિંગ કરો.
એવું કરતો હતો.
એટલે મારી વાત સાંભળો,
હા
હા
જો હું આવે ને એના ઇલાકામાં તો એનો પાવ મને પાણી વધારે દાદાગીરી કરશે.
હા હા,
એટલે મારે એના ઇલાકામાં આબુ નહીં, તમે ખાલી એની ચેક કરતા હોય શક.
હા તમે ગલી બતાવી દો કયો એનો ઇલાકો
હા
આ રોજ વાળી આ લાઈન ચાલુ કરો ને તમે, એટલે એનું ચોથા પાંચમા નંબરનું ઘર આવે, બરોબર?
અમે જોઈ લઈએ. હા
હા,
હા
એટલે તમે ચેક કરી લો એનો. અને પૈસા તો હું જોઈ એટલા વેરે, પણ એને છોડતા ના,
વાંધો નહીં,
હા હા,
પટ્ટા તોડી નાખો તમે. તારું કીધું.
નહીં કેવું પડે સાહેબ.
ફોન આવ્યો છો.
હવે પકડે તો પટા તોડી નાખ્યું.
હલો, એ મીટિંગમાં આવું હેડો, આવું હેડો સાહેબ, હું આવું હો.
હા હેલો સાહેબ આવો.
તમે છોડતા નહીં ને.
હલો, હા સરપંચ બોલો. મીટિંગનું આયોજન છે અત્યારે? અરે યાર, પહેલા કીધું હોય તો થોડું કામ હતું, મારે બાબુલાલ બેન જવાનું હતું. ચેલું 5 મિનિટ હા? વાંધો નહીં, આવીએ આવીએ. 5 મિનિટ હોય ને તો હાલ જ આવી જઈએ અમે. બાબુલાલ, ઓ બાબુલાલ, અહીંયા આવો.
બોલો બોલો, શું કામ છે?
આ ફોન આવ્યો સરપંચ.
શું કોઈ છે?
હો બોલો,
હા બોલો સરપંચ. હલો ચોકન. અરે પણ અત્યારે મારે મોડું થાય છે યાર. હા, 5 મિનિટનું વાત તો જ આવું, નકરું ઊભો નહીં રહું, પાછો આવતો રહે. હા હેડો હેડો, મફાજી હાલત જઈને આવતા હેડો.
પંચાયતે જવાનું હો?
ઓહો હેડો,
ભાવ પેલા સરપંચ પોલીસ નું કહેતા શું કરશું?
અલા બંકા આગળ કોઈ સરપંચ ના આવે, કોઈનું કશું આવતું નહીં, ખબર છે ને? આ પુષ્પરાજ, પુષ્પરાજ ઝુકેગા નહીં સાલા.
હા
ચલો હેડો, આપણે કીધું છે ને એ પ્રમાણે માલ હંતાર દેવાનું કીધું.
ઓ હા તાજી
લેડો બીવન નહીં લગી રે.
ભાવ અઢોર તો મારે મૂકવાનો ને.
અડધો અડધો હંતાડજો.
ભાઈ.
હું કહું છું ઓય કેશવ, ઓય પેલા નટિયા ભોજન ના ઘરમાં મેલ દેજે, બે નનકા એમાં મેલ, ત્રણ જણ બે લાકડો એમાં મેલ.
હા મેલે મેલે ને ભાઈ હેલો.
મેલ્યો. ચલો આગળ હેડો.
લે ભાવ આ ગોડી પડી જાય.
પુષ્પા, પુષ્પરાજ ઝુકેગા નહીં કેશવ.
એ વાત તો સાચી હો. લ્યો
કોઢો લાય નહીં યાર, પોતો કાઢી નાખવાનો હોય, તને ખબર નહીં પડતી? સરપંચ આવો કે ગમે તે આવો, આ બંકો એકલો કાપી છે. લે બંકો કાપી છે, હેડે આવો.
ઓ હા હેલો ભાવ અમે તો અંતારશું માલ.
હું તો કહું છું બે ડંકો બાબુલાલ ના મેલ અને બે ડંકો પેલા મફલાની ઠોસ તું તાર મેલ દે હેડ.
હા નટલાના તો મૂકીને આવ્યા છીએ.
હા, એ નટિયા બોડાણાની તો મેલ દીધું છે.
આ બધો બાબુલાના તો મોહલાના ઘરમાં મૂકી દો.
અને ગમે તે કોઈ હોય ને એ ડોશી બોશી તું તાર બીતો નહીં, આ બંકો બેઠો છે હો.
હા હા હા
મેલ દો બધો માલ હંતાર દો ઈકણ. તો આ જલી ડોશી તારો ભા હેડ, ફટફટ જલ્દી કરો.
બધો લે મૂકી દે. મૂકી દીધો બરાબર ભાવ.
મૂકી દીધો.
બોલી દો ને બાય,
હા પતી ગયો.
પતી ગયો.
હા
ચલો હેડો, અમે હેડવાન કરો, અહીંથી રવાના કરવાનું કરવું પડશે.
હેલો ભાવ.
દેખજો
સાહેબ, બે તો મળે, હજુ બીજો ખોરવા પડશે.
હા હા, ખોરે ખોરે, આ ઘર કોનું હજુ ખોર પેલા તો.
સાહેબ, કેટલા પૈસા માલ આયા?
હા, ઈ કે છે તન ચાર પેટીનો.
બાબુલાલ જુઓ
હા,
ઓ
આપણા ઘેર પોલીસે. એ સાહેબ ચમ આયા હતા?
આ ઘર કાનું હ?
એ તો સાહેબ મારું છે, આરું મફાજીનું છે.
અરે બાપાજી ગયા.
આર્યા ના.
ના, ઘર તમારું નામ?
બાબુલાલ.
બાબુલાલ.
તો ના, માલ તો અમારો નહીં, તમે લઈને આયા છો.
તો આ માલ તમારો?
હા, તો બોલો, માલ કરો લાય.
કનો તો માલ?
અરે પણ સાહેબ,
નહીં અમારો. હા,
હા, તો બોલ, હા, તો બોલ.
એટલે પણ સાહેબ આમાં સાહુ આ તો લાકડો છે, તમે અમૌલા આટલી બધી ગરમ થો છો.
રાખો નહીં, ચંદન છે, ચંદન.
એ ચંદન હોય તો અમે એવું કરીએ?
સાહેબ, ખોટો આરોપ ના નાખશો.
તારા ઘરમાં માલ લે રહ્યો ખોટો.
હા,
પણ સાહેબ, માલ અમારો નહીં બાબુલાલ, કહેજો કોક.
તાર જોઈ આવ્યો માલ તારા ઘરમાં.
તમે આટલી આટલી બોલી, હજુ કહું.
પણ નહીં લાયા અમે.
અમે તો ઘેર હતા નહીં સાહેબ, અમને ખબર એ નહીં.
આ એમ નહીં મોની ઓન લઈ લે.
લે
પણ સાહેબ જો.
આ એમ નહીં મોની રહ્યો.
ના.
તો લઈ લઈ
ભાવ પોલીસ આપે.
માલ તો આપણો હંતાડી દીધો છે ને.
એ તો કોમ થઈ ગયું કમ્પ્લીટ.
બાબુલાલ, મેન વિલન તો એ બી આવ્યો છો લાગે મને તો.
એને જ કાવતરું છે, એનું જ કાવતરું, આપણે એને જ ફસાયા છીએ.
વાત સાચી હો.
સાહેબ, माल मिलेगा तो पुष्पा नहीं मिलेगा, अगर माल मिलेगा तो पुष्पा नहीं मिलेगा, और पुष्पा मिला तो माल नहीं मिलेगा. पुष्पराज झुकेगा नहीं. <laughs>
मैं झुकेगा नहीं.